આજે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવમાં આજે પણ કપાસ બજારમાં મંદીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મિત્રો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો રાજકોટ ચૌદસો સાઠ, સાવરકુંડલા ચૌદસો પચાસ, મોરબી ચૌદસો સિત્તેર, જામજોધપુર ચૌદસો એકાસી, જેતપુર ચૌદસો એકાવન, અમરેલી ચૌદસો સત્તાવન, વિસાવદર ચૌદસો છત્રીસ, હળવદ ચૌદસો બ્યાસી, ખાંભા ચૌદસો એકાસી, વાંકાનેર ચૌદસો ત્રેપન, જસદણ ચૌદસો પચાસ. ખેડૂત મિત્રો, ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર સુધી જોવા મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં અત્યારે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસ બજાર છેલ્લા ઘણા દિવસોથી મંદીનો માર સહન કરી રહી છે. ગયા વર્ષે પણ ખેડૂત મિત્રો આવું જ કંઈક બનેલું હતું. ઘણા બધા ખેડૂત મિત્રો ગભરાટમાં આવીને બબ્બે વર્ષનો કપાસ સાચવનારા મોટાભાગના ખેડૂત મિત્રો પંદરસો પાંત્રીસમાં નીકળી ગયા હતા અને અમારો જ પાડોશી અતિ ધીરજ રાખીને થોડી થોડા દિવસો ખમી ગયો તો તેમણે પંદરસો પચાસ કે સોળસોની આસપાસ આપી દીધેલો. બે વર્ષ પહેલાં અમારા ખુદના નજીકના પાડોશીએ ચૌદસો સાહીઠમાં કપાસનું વેચાણ ઘરે બેઠા કરી નાખેલું અને પાછળથી બજાર પંદરસો પાંત્રીસ અને પંદરસો પચાસ સુધી પણ જોવા મળી હતી. એટલે ઘણી વખત ગભરાટમાં આવીને ખેડૂત મિત્રો ખોટા નિર્ણયો ઉતાવળે લઈ બેસતા હોય છે અથવા તો આર્થિક જરૂરિયાત હોય ખેડૂત મિત્રો જે ભાવ મળે તે ભાવ મેળવીને કપાસનું વેચાણ કરી નાખતા હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો એવું થતું હોય છે, કારણ કે ક્યારેય લાંબી તેજી કે લાંબી મંદી ટકતી નથી હોતી. આ ઉપરાંત વૈશ્વિક માહોલ અત્યારે એવો બતાવવામાં આવી રહ્યો છે કે દરેક દેશમાં રૂનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થયેલું છે. હવે ખેડૂત મિત્રો, આપણને ખબર જ છે કે આપણા ગુજરાત રાજ્યમાં મીઠું ઘણું બધું નીકળે છે. હવે જ્યાં નીકળતું હોય ત્યાં સસ્તું જ મળે તેવું નથી હોતું, પરંતુ આપણે જ્યારે લેવા જાય ત્યારે ખબર પડે કે આપણા ગામમાં પણ આથી વધારે સસ્તું મળે છે. એટલે કોઈ એવું મૂર્ખ ન હોય કે વિદેશમાં ભલે પુષ્કળ પ્રમાણમાં રૂનું ઉત્પાદન મળેલું હોય, પરંતુ આયાત ફરજિયાત કરશે જ તેવું ફાઇનલ નથી હોતું. સાવ તળિયે બજાર વહી જાય અને કરે તો વાત અલગ છે. બાકી આપણે પાંચ કિલો ખાંડ જોતી હોય અને આપણે કોડીનાર લેવા જાય તો ત્યાં કોઈ સસ્તી નથી આપતા. પાંચ કિલો ખાંડ કરતાં દસ કિલો ખાંડની કિંમત જેટલું ભાડું આપણે ચૂકવવું પડતું હોય છે. એટલે ના છૂટકે આપણે એવું વિચારીએ કે આપણા પાડોશીની દુકાન છે ત્યાંથી જ આપણે ખરીદી લઈએ. તો આમાં પણ ખેડૂત મિત્રો આવું બનતું હોય છે. બલ્કમાં જથ્થો લેવો પડતો હોય છે અને જરૂરિયાત ઓછી હોય તો મોટા યુનિટો છે તે આયાત નથી કરતા, નાના એકમો છે તે આપણે ત્યાંથી ખરીદી કરીને પોતાની જે ફેક્ટરી હોય, યુનિટ હોય તે ચલાવતા હોય છે. એટલા માટે ગભરાટમાં આવીને ઉતાવળિયા નિર્ણયથી ઘણી વખત ખેડૂત મિત્રો અતિ વધારે માર છે તે સહન કરતા હોય છે. એટલે બજારનું સંપૂર્ણ નિયંત્રણ તમારી રીતે તમે યોગ્ય રીતે તટસ્થ અવલોકન કરીને તમારી રીતે તમે નિર્ણય લ્યો કે મારે કપાસ રાખવો છે કે વેચવો છે. અમને ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરભાઈ, તમારે શું કરવાનું થાય છે? ત્યારે આપણે એક જ જવાબ દઈએ છીએ કે આપણે બજારમાંથી કપાસ નથી લીધેલો, જે થાય તે, જેવા ભાવ મળે તે, પરંતુ અત્યારે હાલ પૂરતું આવા નીચા ભાવમાં વેચવાની કોઈ પણ પ્રકારની ગણતરી કે આયોજન અત્યારે અમારે નથી. હું તમને ચોક્કસ જણાવીશ કે હું ક્યારે કપાસ વેચવાનો છું, પરંતુ તમારે તમારી રીતે નિર્ણય લેવાનો છે કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું, ગમે ત્યારે ભાવ ઘટી પણ શકે અને ગમે ત્યારે ભાવ વધી પણ શકે. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમે પોતે નક્કી કરો કે તમારો કપાસ રાખવો છે કે વેચી નાખવો છે. ફરી જ મળું મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો.